हाँ, पंजाब।
ये पंजाब का होगा। નાના છોકરાએ લિફ્ટ દીધી છે ભાઈ, જ્યાં ઉતારીને. ક્યાં ભાઈ, પણ કઈ જગ્યાએ? હાલો ગાઈસ, હવે આપણે જઈએ ચોટીલાથી જામનગર. 5 વાગ્યા છે, 5 વાગ્યા છે. 5થી હવે લિફ્ટ ગોતી ગોતીને જવાનું છે. હવે આપણે 7:30 વાગે જામનગરથી નીકળ્યા હતી, એ 1:30 વાગે અહીંયા પહોંચ્યા. હવે આપણે 5 વાગે અહીંથી ચોટીલાથી જામનગર માટે નીકળ્યા છે. કેટલા વાગે પહોંચીએ હવે જોઈએ. હવે 5 વાગ્યા છે, કલાક દોઢ કલાક આપણે ચાર્જિંગમાં વેટિંગ થઈ ગયા બહુ. તો આપણે કેટલા વાગે પહોંચીએ હવે જોઈએ. હવે લિફ્ટ મળે એ પ્રમાણે થાય ભાઈ. આ ઢીંગલી લઈ તો લીધી, પણ ઢીંગલી હવે બહુ નડશે. આગળ આગળ ઊભીને લિફ્ટ લે. અત્યારે અહીંયા મેળ નહીં આવે, ટ્રાફિક ફૂલ છે, અહીંયા લિફ્ટ આવશે નહીં એટલી બધી. આગળ હેલા છે થોડા, ફૂલ ટ્રાફિક જો અહીંયા. હવે અહીંથી આપણે લિફ્ટની વાટ જોઈ. ભાઈ, અહીંયા સુધી પહોંચ્યા તો સબસ્ક્રાઈબ ને વિડીયો જો સારો લાગ્યો તો લાઈક કરી જ દો. હવે હાલો, હવે આપણે જામનગરની હવે જલ્દી ચાલુ થઈ હવે. ચોટીલા નજારા થોડા જોઈ લ્યો. બાકી લિફ્ટ આગળ જવું મોટા ભાઈ. હવે એમ કેમ લાગે કે ચોટીલાથી જામનગર પહોંચવામાં બહુ અઘરું પડવાનું છે. ચોટીલા તો કાંઈ કા પહોંચી ગયા હતા. આમ જવાવાળા વધારે.
અહીંથી લિફ્ટ મળશે નહીં, થોડાક હાલીને આવી જાય. અહીંથી ઓલો કડકવાળો રસ્તો હોય ને, ત્યાંથી બધા માણસો વધારે જાય છે. એટલે આગળ જઈને હવે થોડોક હાલી જાય ને, તો આગળ જઈને લિફ્ટ મળી જાય, અહીંથી નહીં મળે. હવે માઇક થોડીક વાર કાઢી નાખી, ચાર્જિંગ એટલું બધું થયું નહીં. ચાર્જિંગ નહીં તો માઇક પર પૂરું થઈ જાય. ઢીંગલી ઢીંગલી છેટ સુધી નરવાની છે, પણ ઢીંગલી ગમી એવી મસ્તીની છે. ના લે તો જીવ ઢીંગલીમાં ઢીંગલીમાં રહે. તો માઇક કાઢી નાખી. ઉપરથી આ રસ્તો છે ભાઈ, કણુકા વાળો રસ્તો. સાધન વધારે પડતી, ટૂ વ્હીલર બધા આ સાઈડથી જાય. આગળથી હવે આપણને લિફ્ટ મળી જાય. હા, ઊભા છે હવે, અહીંથી લગભગ લિફ્ટ મળી જાય. આમ એરિયો ડુંગર ચોટીલાનો. ભાઈ, મળી ગયા છે, એક લિફ્ટ મળી ગઈ આપણે. ચોટીલાથી એક લિફ્ટ મળી ગઈ છે. क्या आप भी ब्लॉगर है? हैं? नहीं है। ટ્રિપલ સવારી મેં આગળ આગળ પોલીસ વાળા હશે એટલે ભાઈબંધને કીધું છે કે આગળ ઉતારી દે, વાંધો નહીં ઉતારે. જ્યાં પોલીસ વાળા હોય ને ભાઈબંધને ઉતારી દેજો. कहाँ के हो भाई?
રાજસ્થાન.
રાજસ્થાન. ભાઈ, રાજસ્થાનના ભાઈઓ છે, એને ફર્નિચરની ચેનલ, ફર્નિચરનું છે ને ભાઈ?
હા,
હા, ફર્નિચરનું દેખાડી દીધું, કાર્ડ દેખાડી દીધું ને આ રહ્યું. આ ફર્નિચરનું હે ભાઈ કાર્ડ, નામ અંજલિ હે. પહોંચી ગયો ભાઈ ફર્નિચરની જગ્યાએ. બધા રાજસ્થાન ભાઈઓના બહેનનું ને બધા આપણે. કેટલા વર્ષ થઈ ગયા ભાઈ?
5
5 સાલ છે. તો ગુજરાતી ઓલા ભાઈ પણ હે, એને ગુજરાતી સારું આવડે. ક્યાં ગયો આપણે ગુજરાતી? હા, પોતે ગુજરાતી વાળો આયા હે. ભાઈ, આ ભાઈનો જન્મ અહીંયા જ થયો હે, ગુજરાતી હે. પૂરેપૂરું ગુજરાતી આવે, વડોદરા. તો એ તો અભી તો જામનગર રાજકોટ में रहते हो ना? ભાઈ, આ બેનું છે બધા રાજસ્થાની.
આ પંજાબ.
કાંઈ નહીં પીના ભાઈ.
આ પંજાબ.
એ પંજાબ તો. હાલો ભાઈ, ચા પાણી પી લીધે, હવે ભાઈ નીકળે. ક્યાં કે આપણી ગાડી ક્યાં? આપણી ગાડી આ રહી. હાલ ભાઈ, હવે ટબલમાં બેસી જઈએ. ભાઈ બધાએ સબસ્ક્રાઈબ કરી લીધા હો, બેનું એ ભાઈ એ બધાએ. હા.
चलो भैया।
हाँ, चलो।
ठीक है, मैं आके लिफ्ट हो गई, शायद 15 किलोमीटर होगा। चलो चलो, ठीक है, वहाँ पर कभी मिलेंगे।
जामनगर आ रहे हैं।
हाँ, જામનગર આવો ભાઈ. રાજસ્થાનના માણસો બધા મળ્યા હતા. સબસ્ક્રાઈબ તો બધાએ કરી લીધી છે. અહીંયા 15 કિલોમીટર પોલીસોના હિસાબે છે ને, બધા બધા ડબલ સવારીમાં જ હતા બધા. પોલીસોના હિસાબે ને બધા અહીંયા ઉતારી દીધું. 15 કિલોમીટર જેવું હતું. હવે અહીંથી જોઈ છે હવે કેટલે પહોંચી. હાલો ગાઈસ, આપણે રાજકોટ પહોંચ્યા છીએ. રંગીલું રાજકોટ આરી બોર્ડ આજી ડેમ આગળ રહી. અત્યારે લિફ્ટ નથી, મોટા ભાઈ દીધી કોઈ 30 કિલોમીટર લિફ્ટ દીધી. સોરી ભાઈ, આજી ડેમ નથી હો, ગ્રીન લાઈટ ચોકડી છે ને ભાઈ, મોટા ભાઈ. હા ભલે, હા ભાઈ. હવે આપણે અહીંથી આમ સિટી તરફ જશું. ભાઈ, રંગીલું રાજકોટમાં ટ્રાફિક તો ફૂલ છે.
હલો ભાઈઓ, એ રાજસ્થાની ભાઈઓ ઉતારીને ગયા. તાત્કાલિક મને લિફ્ટ મળી ગઈ હતી. મોટા ભાઈ ચોખ્ખી વીડિયો ઉતારવાની ના પાડી ભાઈ, કે એટલે એનો ભાઈનો વીડિયો ઉતાર્યો નહોતો. આપણે 30 કિલોની લિફ્ટ આવી પણ એનો વીડિયો બનાવી ના આવી ગયા આપણે. એટલે જતાં જતાં ગ્રીન લાઇટ ચોકડી આગળ ઉતારતા ગયા ને આપણે લિફ્ટનું મારા કે બતાડતા ગયા કે અહીંથી જાય એટલે તને હોસ્પિટલ ચોકથી માધાપર ચોક સુધીના લિફ્ટ મળી રાખશે ટુ વ્હીલની.
જો ટ્રાફિક, જો રાજકોટનું ટ્રાફિક કેવું છે. રંગીલું રાજકોટ. તો આમાં હવે આપણે જાય, વિડીયો નથી બનાવવો. લિફ્ટ માંગી માંગીને થોડી થોડાક સુધી લિફ્ટ માંગી માંગીને વિડીયો બનાવવા કરતા ડાયરેક્ટ આગળ હોસ્પિટલ ચોક સુધીની લિફ્ટ લઈ લઈ પછી ત્યાંથી વિડીયો બનાવશો. અત્યારે થોડાક થોડાક વિડીયો નહીં બનાવી, રાજકોટથી નીકળી જાય બારે, બહુ સિટી છે અત્યારે. હવે વિડીયો આપણે પછી ચાલુ કરશું. એક ભાઈ લિફ્ટ દીધી રાજકોટથી થોડોક થોડોક સુધી, જ્યાં સુધી આવે ત્યાં સુધી ભાઈ. હવે હા બોલો મોટા મોટા ભાઈ, ક્યાંનો રસ્તો હવે?
હવે હોસ્પિટલ સીધા વયા જાઓ એટલે હોસ્પિટલ ચોક આવશે.
બરાબર, ઓકે ઓકે, ભલે હાલો. તો ઓલા ભાઈએ એક રસ્તો ચીંધી દીધો હોય એટલે એ ભાઈએ કહી દીધું કે ભાઈ, રાતે તને કોઈ લિફ્ટ તો નહીં દે પેલું, ખોટો રિસ્ક ના લે. પણ આપણે તો બને ત્યાં સુધી હિંમત નહીં હારી, રિસ્ક લઈ લેશું. અત્યારે 7 વાગવા આવ્યા, હવે ટ્રાય તો કરી આપણે, બને ત્યાં સુધી તો હિંમત નથી જાળવી આપણે. હા હા, હવે જાય આપણે. તો વિડીયો આપણે બને ત્યાં સુધી ઓછો બનાવશો. હવે અત્યારે બારે રાજકોટની બહાર નીકળવાનું કરશું જરીક જલ્દી જેમ બને એમ.
અહીંથી મળી ગઈ પાછી લીફ એક હોસ્પિટલ ચોક પેલાનો હે ભાઈ. ભાઈ ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા હે, ફૂલ ટ્રાફિક છે અત્યારે, લિફ્ટ મળતી હતી. હા, કાકા હવે મળી ગયા માધાપર ચોકડી સુધીના.
માધાપર ચોકડી પછી પેલા.
ગમે ત્યાં તમારું સ્ટેશન આવી જાય ને ત્યાં ખાલી જામનગર વાળો રસ્તો, ખાલી એ રસ્તો પકડાવી દેજો મને. પુલથી કેટલું આગળ હતું મોટા ભાઈ? માધાપર ચોકડી બાજુમાં જ છે ને. પુલ લગીને લિફ્ટ મળી છે મોટા ભાઈ દીદી. હું આવી રીતે લિફ્ટ મળી જશે? ના મળે ભાઈ. મોટા ભાઈ ના પાડી કે જામનગર સુધી મળે નહીં લિફ્ટ. હવે અત્યારે રાતનો સમય એટલે કે આપણે ચોટીલાથી, જામનગરથી ચોટીલા સુધી લિફ્ટ માંગી માંગીને આવ્યો હતો. એ તો હવાનો ટાઈમ હતો, હવે સાંજના ભાગમાં કોઈ લિફ્ટ નથી બને ત્યાં સુધી. ભાઈ માધાપર ચોકડી હવે થોડીક જ છે. ઘણા માણસો કે ભાઈ રાતના તમને લિફ્ટ બને ત્યાં સુધી તો ઓછી જ મળશે. હવે જોઈએ અત્યારે કેટલા વાગે, 7:30 તો વાગી ગયા, રાતનો સમય છે. જોઈએ હવે ટ્રાય તો કરી. જામનગરથી ચોટીલા તો ગયા પહોંચી ગયા, હવે રિસ્ક છે. હવે જોઈએ હવે સંજય, હવે તારા ખેલ હે હાચા ભેરું. બહુ જ ફટકે જડ્યો હતો ને જામનગરથી ચોટીલા તો પહોંચી ગયો તો હવે તું પહોંચ, ટ્રાય કરશો હવે માતાજીની દયાથી પહોંચી જવું. વિડીયો ભાઈ ધારો કે રાજકોટના સાંજના ભાગમાં ઓછા આવ્યા છે ભાઈ, જે બેઠો એને બહુ જ વાતચીત ને એને બહુ જ ફ્રેશના ને નહીં આવ્યા વિડીયો આપણે. મને તો લિફ્ટ બહુ જ ઓછી ઓછી મળી હતી, ટૂંકી ટૂંકી, એટલે હાવ અડધો અડધો કિલોમીટરનો ને એવી રીતે લિફ્ટ મળી હતી. બહુ જ લાંબો બહુ જ વિડીયો બનાવ્યો નથી. રિટર્નમાં તો આપણે વિડીયો વ્યવસ્થિત બનાવ્યા. માધાપર ચોકડી ભાઈ, માધાપર ચોકડી, માધાપર ચોકડી, હા ઉપર માધાપર ચોકડી રાખી દો, વાંધો નહીં. જ્યાં જાવ ને આવું ત્યાં જ્યાં સુધી પહોંચાઈ જાવ. ચાલો કાકાએ થોડીક સુધી લિફ્ટ આપી છે ભલા. હા, શું લાગે લિફ્ટ મળી જાય છેક સુધી જામનગર સુધીની? હા બસ ભગવાન બેઠો હે. કાકાએ જો એની કિંમત આપી આપણને, ભગવાન બેઠો હે બસ. થોડુંક અઘરું તો હે પણ રિટર્નમાં તો પહોંચી ગયું કાકા, પણ અત્યારે અઘરું હે, રાતનો સમય હે ને એટલે માણસો જરીક લીફ ઓછું થઈ. હું અત્યારે જમાનો એવો હે એટલે કોઈ ભરોસો ના કરે. હા, અત્યારે બધું લૂંટફાટનું ને બધું એવું હોય, રાતનો સમય થઈ ગયો. હા, ઉપરવાળો બેઠો હે કાકા. હવે
હવે જો હું અહીંયા ઉતરી જાઉં, અહીંયા મારે
ના ના, ભલે ભલે, વાહ વાહ, થઈ થશે થશે, ભલે ભલે. હા ભાઈ, માધાપર ચોકડી તો આપણે નીકળી ગયા છે. રાતનો સમય એ બહુ જ દેખાતું નહીં મોઢું મોઢું. હવે આપણે લિફ્ટ માંગી બીજી. કોઈ વિડીયો બનાવીશ નહીં અત્યારે. નાના છોકરાએ લિફ્ટ દીધી છે ભાઈ, જ્યાં ઉતારીને. ક્યાં ભાઈ પણ કઈ જગ્યાએ?
પરા પીપળિયા.
બરાબર, પડા પીપળિયા હે ભાઈ પણ, જ્યાં ઉતારી દે. કેટલા કિલોમીટર થતો ભાઈ પણ?
અહીંથી અડધો કિલો.
અડધો કિલોમીટર લિફ્ટ મળી ભાઈ, જે ઓછું થયું એ. નાના નાના છોકરા લિફ્ટ દે, મોટા મોટા લિફ્ટ નથી દેતા. ભલે હાલ, ભલે ભેરું ભાઈ બને. અડધા કિલોમીટર લિફ્ટ હતી ભાઈ, અત્યારે અડધો કિલોમીટર જરૂરી આપણા માટે. રાતનો સમય છે. મોટી લિફ્ટ તો નહીં મળે. થોડું ઘણું ભાઈ ખોટું બોલવું એ પડે. બધા માણસો પૂછે, હું માનતા હે જવાની ટુ વ્હીલ લઈને, થોડું ખોટું બોલવું એ વધારે નથી આપણે. હા ભાઈ બસ, અત્યારે અહીંયા પહોંચ્યા, સૂર્યકાંત હોટલ આગળ પહોંચ્યા. તો અહીંથી જોઈએ આપણે લિફ્ટ ક્યાં સુધી મળે છે. અહીંથી ભેગું થાય નહીં, હવે આગળ રહી. હવે લિફ્ટ દેતા નથી. આગળ એક ગોલે આવે ને, બધા ગોલેવાળા વધારે. આગળ જઈ જઈ ઘડીક આગળ આવીને લિફ્ટ લિફ્ટ મળી જાય તો. હા ભાઈ, પણ જ્યાં સુધી કેટલા સુધી જવું મોટા ભાઈ? કેટલા સુધી જવું?
જાવું આમ આગળ લગી.
આગળ લગી મારે. હે, તમારે જ્યાં ઉતરવાનું ને ઓલા જ્યાં જાવ વાકોડો ને ત્યાં ઉતારી દેજો ને મને.
તમારે શી કેવું?
મારે તો જામનગર જવું છે. લિફ્ટ દઈ દીધી ભાઈ. ક્યાં સુધી મોટા ભાઈ આપણે?
તરઘડી.
તરાક સુધી, ભલા ભલા. કેટલા કિલોમીટર થતું હોય મોટા ભાઈ આપણે?
અહીંથી તરઘડી?
હા, કેટલા કિલોમીટર થતું હોય?
તરઘડી થાય 18 કિલોમીટર.
18 કિલો. વાહ મોટા ભાઈ વાહ, છે ઓ ભાઈ મુરલીધર વાળો ભાઈ ભેગો. હા, 18 કિલોમીટર લિફ્ટ મળી ભાઈ મોટા ભાઈ. હવે વિડીયો આપણે ત્યાં ઉતારી નાખ. ચા પીવો ટોપ થયા અહીંયા ભાઈબંધ ને બધી.
ચા પી લે પછી આપણે વાત કરી. ચા પાણી પી લીધા, હવે ભાઈ પાછા જઈ. પીવો તું રાતે ચા. હા. હાલો હાલો. ભાઈ, અહીંયા સુધી લિફ્ટ દઈ દીધી. Thank you હો ભેરું. બસ મહિલા બીજી ફેરા. ભલે ભલે, હા ભલે, જય દ્વારકાધીશ. બહુ મોટા મોટા ભાઈ બહુ ગુડ માણસ હતા. અહીંયા સુધી પહોંચી ગયા. હવે અહીંયા સુધી પહોંચી ગયા તો હવે લાઈકને સબસ્ક્રાઈબ કરી દો. અંધારા મોટું તો નહીં દેખાડે, મહેરબાની કરીને. રાતનો સમય, લિફ્ટ તો કોઈક દે ના દે એવું રિસ્ક તો મારે લેવો પડે. ગાડી હાલતી હતી 80-90 ઉપર જ હાલતી હતી, પણ હવે આપણે મજબૂરી છે ભાઈ, લિફ્ટ તો લેવી જરૂરી છે. હવે અહીંથી પડધરી 7 કિલોમીટર છે, બોર્ડ દેખાતો હોય તો. હા રે, પડધરી 7 કિલોમીટર. હવે અહીંથી આપણે બીજી લિફ્ટ માંગશું. હવે એના પહેલાં આપણે દુકાને કાંઈક મસાલા બસાલો ખાઈ. પડધરી 7 કિલોમીટર છે, આપણે દુકાન આગળ. આ કયું ગામ છે મોટા ભાઈ? હે મોટા ભાઈ, આ ગામ કયું છે? આપણે તરકડી આગળ હી આપણે. હવે અહીંથી લિફ્ટ માંગી. હવે પછી કેટલા વાગ્યા મોટા ભાઈ? વાગ્યા કેટલા? 8:15, 8:15 વાગ્યા હે ભાઈ. હવે અહીંથી લિફ્ટ માંગી માંગી હવે લિફ્ટ, આગલી લિફ્ટ કઈ મળે, ટૂંકમાં મળે કે મોટી મળે. ગાડીનું ધ્યાન રાખવું પડે, ઉલાતું ધ્યાન રાખવું. લિફ્ટ તો હોમે નીકળશે, બને તો થોડાક હાલીને જાય. અહીંયા ભેગું થોડુંક થાય ને થોડાક હાલી જાય, એ થોડોક સફર ઓછો થયો. એ હાલવાનું ભાઈ સાઈડમાં રાખવાનું, ઉલાતું જાય ને બધું કર્યું હશે. કાકા, મહિલા પડધરી સુધી લિફ્ટ મળી. 7 કિલોમીટર ને કાકા? હા, 7 કિલોમીટર લિફ્ટ મળી યાર.
7 કિલોમીટર સુધી આવેલા છે, પછી હવે આગળનું જોઈએ પડે પછી. ભલે કાકા, તો જય માતાજી. કાકા આગળ આવીને થોડો જ્ઞાન મળ્યો ભાઈ. કાકાએ થોડીક કાકાની જગ્યા છે, કાકા આગળ થોડો જ્ઞાન મળ્યો. બહુ વ્યવસ્થિત કાકા હતા, શિક્ષણ હતા, એટલે સ્કૂલને ભણાવતા છોકરાઓને ને માણસો બહુ જ સારા છે. ચા પાણી પીડાયું મને. હવે અહીંથી આપણે આગળ જતા લિફ્ટ બીજી માંગશું. હવે પડધી તો પહોંચી ગયા એ. ને એક વાત એ કે કાકા હિંમત આપી, તું તારે બિંદાસથી જા, તું તારે પહોંચી જાય તું તારે. હાલે કાકાની જરીક ભાષા સારી હતી, જરીક સારું શબ્દો શબ્દો ને બધું કે આપણા કરમ સારા હોય તો આપણે ગમે ત્યાં પહોંચી જાય. તો આપણા કરમ તો આમ સારા જ કર્યા આપણે, તો પહોંચી જ જવું. હા છે ભાઈ પડધી સર્કલ આગળ. હવે અહીંથી આપણે લિફ્ટ માંગવાનું ચાલુ કરી પાછું. હવે જોઈએ આગળ લિફ્ટ કોની થાય. થોડીક વાર ઊભી ભાઈ અહીંયા માનવતા હોસ્પિટલ. જોઈએ હવે. મોટા ભાઈ આગળ કેટલો જોઈએ, કેટલો જાતો હોય ત્યાં ઉતારી દીજો ને. હવે થોડાક સુધી લિફ્ટ જ્યાં સુધી, ક્યાં સુધી ને મોટા ભાઈ?
કોણ નતો.
ભલે મોટા ભાઈ, મોટા ભાઈ જરીક આગળ ઉતારી રહ્યા. મોટા ભાઈ ચેનલ લઈ ગઈ જરીક. SV SVCR SHI. એક જ મિનિટ હો, ચેનલ નાખી દો. હા મોટા ભાઈ, હવે મોટા ભાઈ જો પાછા જાય હવે થોડાક સુધી વધારે મેકી ગયા. હવે અહીંથી આપણે બીજી લિફ્ટ લેવું. પડધરીનું હે ટોલ પ્લાઝા. ભાઈ બીજી લિફ્ટ મળી ગયા. ક્યાં સુધી ભેરું આમ? ક્યાં સુધી જવું એમ? ક્યાં સુધી જવું એમ?
મારે કામ જામનગર.
ભલે જ્યાં સુધી જામનગર સુધી જવું હે તો જામનગર સુધી મારે આવવું છે ભાઈ. જામનગર સુધીનું ભાઈ આવી ગયા ભાઈ. વાહ ભેરું વાહ, ભગવાને એવું લાગે ભગવાને જ મોકલા એવું લાગે. વાહ ભેરું વાહ.
જામનગર કઈ જગ્યાએ મોટા ભાઈ?
જામનગર ખોડિયાર colony.
Khodiyar colony, okay okay. ભાઈ, જામનગરમાં ખોડિયાર કોલોની સુધીના પહોંચી ગયા, એટલે એમ સમજે ને કે મારું સફર ત્યાંથી જ પૂરું થશે. જે ભાઈ ઉપરવાળો ભગવાન હે ભાઈ. કાકાની વાત સાચી ભાઈ, આપણે સારા કર્મ કર્યા હોય તો ભાઈ ઉપરવાળો સામે જ જોવે છે. આ ભાઈ પણ પહોંચી ગયા ભાઈ. ભાઈ, હવે આપણો સફર પૂરો થાય છે. જકાત નાકેથી ચાલુ કર્યું હતું, જકાત નાકે અહીંયા પહોંચી ગયા. મોટી લિફ્ટ આ ભાઈબંધને આપી છે. આપણે ક્યાં પડધરી ભેગા થયા હતા ને ભેરું?
હા ભાઈ.
હા, હાલો, પડધરી ભેગા થયા હતા ભેરું. હા, ઓહો, ધૂળ ધૂળ થઈ ગયા હો. હવે 70 કિલોમીટરની લિફ્ટ આપી છે ભાઈબંધને, અડધું સફર. ભલે, હાલો ભેરું, ઓકે. તો હવે આપણો વિડીયોનો અહીંથી એન્ડ આવી જાય. 70 કિલોની ભાઈબંધને લિફ્ટ આપી છે આપણને. જકાત નાકે ચાલુ કરી તો જકાત નાકે આપણે પૂરો કર્યો વિડીયો. 10:30 વાગ્યા, 10:30 વાગે પહોંચી ગયા. સવારના 7:30 વાગે નીકળ્યા હતા અહીં. તો હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે હાલો ભાઈ, જકાત નાકે આપણે આગળ તો પહોંચી ગયા, પણ ગાડી બહુ જ હાલી જો, 80 90 80 90 એવી ગાડી આવી હતી. બીક તો લાગતી હતી પણ ગાડીમાં પણ એમ સમજો કે ભાઈ માતાજીની દયાથી આપણે ટાઈમસર પહોંચી ગયા. હવે આપણે સફર અહીંથી હવે પૂરી કરી. હવે ભાઈ પણ સારી ટાઈમસર એમ સમજી લ્યો કે અહીંથી પૂરું કરી હવે વિડીયો અહીંથી. તો હલો ગાઈસ, આપણે એન્ડના વિડીયો બરાબર બન્યા નહોતા. આપણે એન્ડનો વિડીયો જરા શોર્ટકટમાં પતાવી દીધો તો બહુ સરખા નજારા તમને દેખાડ્યા નહોતા ને એ છે. ને પછી તમે કોમેન્ટમાં લખો એ પહેલાં તમને કહી દઉં કે ભાઈ, મેં કોઈને ભાઈબંધ દોસ્તારને કહ્યું, મારા ભાઈબંધ નહોતો, એ હતો ભાઈ, એમ સમજો ને કે ભગવાને જ મોકલ્યો હતો. પણ તમને એમ લાગતું હશે ભાઈ લિફ્ટ હવે જાય મળતી નહીં હોય, રાતનો સમય થઈ ગયો એટલે ભાઈબંધને ત્યાંથી બોલાવી લીધો છે. ના ભાઈ ના, પડધરીથી 70 કિલોમીટરની લિફ્ટ મળી હતી, એમાં હાલ વાત સાચી છે. તો એમાં હું વચમાં અમે બ્રેક ત્યાંથી માર્યું, એના માટે જ આ વિડીયો સ્પેશિયલ બનાવ્યો છે. એટલે આ વિડીયોમાં ના હું થાકેલો જ હતો ફૂલ, એટલે પૂરો એન્ડના વિડીયો તો હું બનાવી ના શક્યો, આવો થાકી ગયો હતો. એટલે એ સોરી કે તમને પૂરો જકાત નાકાનો હરખો નજારો ના, આશાપુરા હોટલ ના દેખાડ્યું, હનુમાન દાદાનું મંદિર ના દેખાડ્યું. તમે કોમેન્ટમાં લખો એ પેલા, એટલે એના માટે જ મેં આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. ના ભાઈ, મેં મહેનતથી જામનગરથી ચોટીલાથી લિફ્ટ લઈ લઈને જ મેં મહેનતથી કર્યું. ક્યાંય મેં આપણે રાજકોટમાં અડધી અડધી કિલોમીટરની લિફ્ટ લઈ લઈને હલાવ્યું હોય. ત્યાંથી હાલીને આવ્યો છું. બાકી ક્યાંય રિક્ષામાં 10 રૂપિયા ખર્ચ્યા નથી મેં. જામનગર સુધી એમને આવ્યો હું. એમાં શું હોય, ભાઈબંધને ઘરેથી ફોન બહુ જ ઘડીએ ઘડીએ આવતા હતા, એટલે એ તાત્કાલિકમાં વીડિયો બન્યો નહીં ને તાત્કાલિકમાં હું ભૂલ થાકેલો હતો, શોર્ટકટમાં ગાયકા નીકળી ગયા. એના માટે વીડિયો એ ટાઈપનો બન્યો છે છેલ્લે એન્ડના સીન કે તમને એમ જ લાગતું હશે કે ભાઈ હવે રાતનો સમય છે એટલે ભાઈ ભાઈબંધને ફોન કરીને બોલાવ્યો. ના ના, એની ઉંમર હતી ભાઈ 20થી 21 વર્ષ હતો. ના, એ ભાઈબંધ આવ્યો હોત ને તો ખુદ ભલે મારે હાલીને આવવું પડત, પણ હું લિફ્ટ ગાડીમાં કે પ્રાઇવેટ સાધનમાં બેસત નહીં, એ આપણે નક્કી કરી લીધું હતું. એમ સમજો કે ભાઈ ભગવાને જ મોકલો એવું જ છે. એટલે ટૂંકમાં અમે રિટર્નમાં સિટીમાંથી નહોતા આવ્યા, દ્વારકાવાળો હાઈવે લઈ લીધો હતો. ભાઈબંધને ખોડિયાર કોલેજ જવું, ભાઈ એ કે હાલ ભાઈ તને મેકી જાઉં, તને જગત ધકાવું થયું. પણ આવો આવો હતા એ, એટલે ઉતામળમાં ઉતામળમાં એ ચેનલ નથી લીધી. ને એ ભાઈ પણ સાંભળતો હોય તો ભાઈ ગાડી ભાઈ માપમાં હલાવજે ભેરું, આ ઘરે આપણે વાટ જોતા હોય, તારે વાટ જોતા હોય. બીજી ફેરે ભેરું હાલ તો ગાડી એક માપમાં હલાવજે ભેરું. બોય 80 90 80 90 સુધીની ગાડી જતી હતી, ખુદ મને બીક લાગતી હતી. ભેરું તું આ વીડિયો જોતો હોય તો ધ્યાન રાખજે ભાઈ, ગાડી માપમાં હલાવજે, ઘરે વાટ જોતા હોય આપણા. અત્યારે પુલિયા આગળ છું, સાત રસ્તાના મેન પોઈન્ટ આગળ. એના શોર્ટ વીડિયો બનાવવા માટે આવ્યો હતો ને મેં કીધું કે આ તમને તરીક નાખી દઉં, તમને એમ જ થતું હશે કે ભાઈ ભાઈબંધને બોલાવી લીધો. ના ભાઈ, ભાઈબંધ નથી બોલાવી લીધો, મારે જાતે જ એને મેરા જ આવ્યો હતો. જોઈ રહ્યા સૌરાષ્ટ્રનો સૌથી મોટો પુલ. હવે આપણે આનો શોર્ટ વીડિયો બનાવી લઈ. તો હવે ભાઈ કે લિફ્ટમાં ભાઈ બધા માણસો વ્યવસ્થિત મળ્યા હતા, ક્યાંય વાંધો નહોતો આવ્યો. ગુડ માણસ જ મળ્યા હતા, એકો એક માણસ. એટલે લિફ્ટ લીધી ને બધા માણસ ગુડ જ નીકળ્યા હતા. આપણે જામનગરથી માંડીને રાજકોટ સુધીના બધા ગુડ માણસ જ હતા. આપણે શોર્ટ વીડિયો ને ભાઈ સારો લાગ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ભાઈ મેરું, એટલે આગળ વધા તો ભાઈને ને આ વીડિયો બનાવતા રહીશું આપણે. ને ટ્રાવેલિંગનો ભાઈ આપણે જાજો અનુભવ હતો નહીં, આ તો લિફ્ટ લેતા લેતા હવે શીખતા ગયા, થોડીક તો બનાવતા ગયા. પેલી ફેરે આવો વીડિયો બન્યો, બીજી ફેરે આમ કંઈક સારો વધારે બનાવશું આપણે. જાજો અનુભવ હતો નહીં આપણે વિડીયોનો ને ટ્રાવેલિંગનો ને બધો લિફ્ટ માંગી માંગીને. બીજી ફેરે બહુ મસ્ત વીડિયો બનાવ્યો. હવે આના સાત રસ્તાનો વ્યૂ જોઈ લ્યો અમારે. આ પુલિયા ઉપર છું, પુલિયા ઉપરથી શોર્ટ વીડિયો તમારો બનાવ્યો છે. અને વીડિયો સારો લાગ્યો હોય જરૂર કોમેન્ટમાં જણાવજો. હવે આનું બુચરું તો આવેલું ગયું છે, બુચરા વગરનું એમનું ચાલુ છે. બસ તો વીડિયો આ બંધ કરી.